Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણમાં સાઉન્ડ સિસ્ટમના માલિકોની સભા યોજાઈ. તાજેતરમાં યોજાયેલ ઠાકોર સમાજના બંધારણમાં ડીજે સાઉન્ડ બંધ કરવાના પ્રતિબંધને લઈ પાટણ ધારપુર રોડ ઉપર આવેલા ગોડાઉન ખાતે ડીજે સાઉન્ડ માલિકોની સભા યોજાઈ. ડીજે સાઉન્ડના માલિકો દ્વારા આજરોજ પાટણ ખાતે ઠાકોર સમાજના બંધારણમાં ડીજે બંધ કરાવવાના પ્રતિબંધ મામલે સભા યોજવામાં આવી, જેમાં ડીજે માલિકો દ્વારા બંધારણમાં ડીજે ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે તે તદ્દન ખોટો નિર્ણય છે. તેમજ ડીજેના પ્રતિબંધથી ડીજે સાઉન્ડના માલિકો અને સહકર્મીઓ બેરોજગાર થઈ જાય તેવી સ્થિતિ સર્જાઈ છે. આવનાર સિઝનમાં લગ્ન પ્રસંગો શરૂ થવાના છે, ત્યારે આ બંધારણના કારણે ઘણું નુકસાન વેઠવાનો વારો આવશે. ડીજે સાઉન્ડના માલિકો દ્વારા સભાના માધ્યમથી સાંસદ ગેનીબેન ઠાકોરને અપીલ કરવામાં આવી છે કે ડીજેના વ્યવસાયોમાં કોઈને કોઈ પણ તકલીફ નથી હોતી. જ્યારે બેન્ડ બાજામાં 12થી 20 હજાર કેટલો ખર્ચો થતો હોય છે, ત્યારે ડીજે સાઉન્ડમાં ફક્ત 3થી 5 હજારનો ખર્ચો થતો હોય છે. તો બંધારણમાં ડીજે સાઉન્ડ બંધ ના કરાવવામાં આવે તેવો અનુરોધ કરાયો છે. સભામાં ઉત્તર ગુજરાતના ડીજે સાઉન્ડના માલિકો, સહકર્મીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. એક વયોવૃદ્ધ સાઉન્ડના માલિક દ્વારા બંધારણ સામે કટાક્ષો કરવામાં આવ્યા તો ઠાકોર સમાજમાં 99% જેટલા ડીજે સાઉન્ડના વ્યવસાય સાથે સંકળાયેલા છે. જો આ બંધારણના ડીજે સાઉન્ડ ઉપર પ્રતિબંધ મુકાય તો માલિકોને આત્મહત્યા કરવાનો વારો આવે એવી પણ સ્થિતિ સર્જાય છે. નવાઈ નહીં તો ડીજે સાઉન્ડના માલિકો દ્વારા સાંસદ ગેનીબેન ઠાકોર તેમજ અન્ય સમાજને પણ ડીજે સાઉન્ડ ચાલુ રાખવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. ડીજે સાઉન્ડના માલિકોની પાટણ ખાતે સભા યોજાઈ. ઠાકોર સમાજના બંધારણમાં ડીજે સાઉન્ડ બંધ કરવા મામલે સભા યોજવામાં આવી, જેમાં એક ડીજે સાઉન્ડના માલિક સાંસદ ગેનીબેન ઠાકોર સામે આકરા પ્રહાર કરતા કહ્યું કે જેમાં ગેનીબેન ઠાકોરે સમાજનું વિચાર્યું જ નથી. જો એમણે ઠાકોર સમાજનું વિચાર્યું હોત તો એ બંધારણના રાજકારણમાં લાવત. તેમણે વધુમાં જણાવ્યું કે ગેનીબેને ફક્ત ને ફક્ત રાજકારણ જ કર્યું. 99% ઠાકોર સમાજ અને લોકો ડીજે સાઉન્ડના વ્યવસાય સાથે સંકળાયેલા છે, તો કોંગ્રેસનો વોટ ન આપવા અનુરોધ કરાયો હતો. ડીજે સાઉન્ડમાં બીજા એક માલિક દ્વારા સાઉન્ડના માલિકોને અપીલ કરી છે કે સમાજ ડીજે સાઉન્ડ બંધ કરાવી કોઈપણ પ્રસંગમાં ડીજે લઈને ન જવું જોઈએ, તો તેના કોઈપણ પ્રસંગમાં પ્રતિબંધ મૂકવો જોઈએ. રિપોર્ટર જગદીશભાઈ ઠાકોર, રાજપુર, પાટણ.
પણ હવે પેલો સરનાયા વાળું આપણે શું હગો છે? હે, આ વાત તો હતી કે એટલે જો આ ચંદરથી ધારાસભ્ય આવે ને તો એમને આજે આપણે રજૂઆત કરવું છે, ભાઈ જો તમે બધાને તો ગેની બેની અને ચંદરજી અને આ ભાઈ હરુપજી અને આ ઘણા નેતાઓ એને આ બધું આ બંધારણ કર્યું છે. આ તો ભાઈ તમે તો કદીક રૂપિયાવાળા એક બીજો છો, આ તો એ તો તમે સરનાયું દઈ દો, પણ અમારે જવાને સરનાયું લાવવી ચમચમ 20,000 રૂપિયા જોઈતા લાવવા લે ભાઈ આપણે.
હાજુ.
તો સરનાયું બનાવ્યું બંધ કરાવડાવો.
અને પછી આ જે આ નેતાઓ છે ને, એ માટે જો આ એ બધા ગોમડી જો પ્રચાર કરવા.
99% સાઉન્ડ ઠાકોરોનું છે. જો એમને ઠાકોરોનું વિચાર્યું હોત તો આ આરી બાબતનું આના બંધારણ કરો. કોઈ આપણે સાઉન્ડ વાળા કોઈ લાખ રૂપિયા, 2 લાખ રૂપિયા લઈ નહીં રહેતા? લઈ લે ખરી કોઈ? કદાચ નોર્મલ ઠાકોર ફેમિલી હોય તો 2500 રૂપિયા પ્રોગ્રામ કરતા હોય, 2500, 2000, કેટલા મફતમાં ઘણી જગ્યાએ મેહુલભાઈ છે, અમી છે, અમને એવું લાગે ને કે આ ભાઈ હડો હાવ મધ્યમ પર, હું પોતે કરું છું, જેના મા બાપ ના હોય, દીકરી જે ના હોય ને એને હું પોતે સાઉન્ડ કરું છું, મફત કરું. એટલે આ જો સાઉન્ડ વાળાના તો મનમાં રામ વસેલા છે, પણ આ રાજકારણીયા છે એકદમ છેલ્લી ક્વોલિટીના. આવે મારી વાત સાંભળો, ચોખ્ખી વાત છે યાર. અને ઘણા આપે છે. આ ઠાકોરના સમૂહ લગ્ન હોય કે કોઈ પણ કાસ્ટના સમૂહ હોય તો કોઈ પણ ઠાકોર આગેવાન સાઉન્ડ વાળો હોય તો સમાજમાં આપે છે સેવા. કેમ નહીં આપતા? તમે બધે નહીં આપેલી? આપેલી છે ને? હા ભાઈએ જો ડીસાથી ગેનીબેન નું વરઘોડું મફત લાય, ગેનીબેન એમના અમે પડ્યા. પડ્યા કે નહીં પડ્યા ને?
મારા ગ્રુપમાં હવે 2 દિવસ પહેલા ગ્રુપમાં મેસેજ આવ્યો હતો કે અલ્પેશ ઠાકોરની મિટિંગ છે 26 તારીખે, તો એવું કીધું છે કે જેને જેને આવવું છે. મેં કીધું હોય કઈ જવાનું નથી, 100 જણાને ભેગા થઈને જે કરવું હોય એ કરી નાખો. ખોટો સમાજનો ટાઈમ અને ભાડા બગાડવા અહીંયા જવાની જરૂર નથી. 11 ગાડીઓ લઈ અને તમારે જે કરવું એ કરી નાખો, 12મી ગાડી ના દેખાવી જોઈએ. રેડી? અને કોઈ સાઉન્ડ વાળો ના જવું જોઈએ. રેડી? 26 તારીખે આપણે કોઈ અહીંયા જવાની જરૂર નથી. આપણે સમાજનું ભલું થતું હતું, આગળ બધા ગયા હતા. રેડી? પણ એમાં આપણા જ પગ કાપવામાં આવ્યા છે. આપણે સમાજના બીજા 15 મુદ્દાથી આપણે સહમત છીએ.
આપણને હાથા પડે હાથા.
આ તો એ તો ઘરના જ કાપવાના છે ને.
એક જ વાત કે
હા, સાઉન્ડ તો ચાલુ રહેવાનું જ છે. રેડી? અને જે આપણે 15 પ્રોગ્રામ છે, બીજા 15 10 જે બુકિંગ છે એ કરવાના જ છે, પણ જે આપણો હાથ ના પકડે એનો આપણે હાથ પકડવાનો નથી. કોઈ બી હોય આગેવાન, અરે ગોમનો સરપંચ હોય ને તો એને કહી દેવાનું, ભાઈ તું મારો હાથ નહીં પકડતો, હવે તારા કોઈ બી પ્રોગ્રામમાં અમે નહીં આવીએ, બીજું કોઈ સાઉન્ડ નહીં આવે. રેડી? બીજું કોઈ કહેવું છે?
બોલો.